10મો દાખલો અને 11મો દાખલો બે બાકી છે. 10મો ઇમ્પોર્ટેન્ટ છે, 11મો પણ ઇમ્પોર્ટેન્ટ એટલા માટે છે, એમાં ખરા ખોટા છે. ઓકે, 10મામાં પણ આ પણ જરૂરી છે, પૂછાઈ શકે ભાઈ, લગભગ મોસ્ટ ઓફલી હોય જ છે, તો ધ્યાનમાં લેજો. દાખલામાં કઈ છે નહીં, પણ થોડુંક કંઈક અલગ આપ્યું છે, એટલે આપણે એને થોડુંક ધ્યાનમાં લે. પહેલા તો અહીંયા રકમ જોઈએ કે ક્વેશ્ચન 10, ત્રિકોણ PQR માં ખૂણો Q કાટખૂણો છે અને PR plus QR બરાબર 25 સેમી અને PQ બરાબર 5 સેમી હોય તો sin P, cos P અને tan P શોધો. આ તો પછી વિચારશું કે આપણે આ શોધવાનું છે, તો ખબર જ છે કે sin P, cos P અને tan P, પણ પહેલા તો આપણે બધી બાજુ ગોતવી પડશે. તો પહેલું વહેલું કામ શું કરવાનું? ત્રિકોણ દોરવાનો. તો કાટકોણ ત્રિકોણ દોરશું. સમજો અહીંયા એક ત્રિકોણ છે, આનું નામકરણ આપીએ એ. હવે અહીંયા ત્રિકોણ PQR છે અને Q કાટખૂણો છે, એટલે Q તો અહીંયા જ મૂકવો પડશે. તો અહીંયા P, Q અને R આવી રીતે એક ત્રિકોણ છે. નામકરણ જે કીધું એ કરશું. PQR, એમાં Q કાટખૂણો કહી દીધો. હવે એમાં એવું કીધું કે એક બાજુનું માપ છે PQ કેટલો છે? 5 સેમી. તો આ 5 સેમી છે. ચાલો, પણ અહીંયા કંઈક અલગ આપ્યું. જો PR plus QR બરાબર 25 આપ્યા, એટલે કે આ PR અને QR નો સરવાળો 25 આપ્યો. એવું ક્યાં કીધું કે ભાઈ QR એટલો છે કે આ એક એટલો છે, એવું તો કઈ છે જ નહીં. તો શું કરવું? તો અહીંયા મેન છે, અહીંયાથી જ ધ્યાન આપવાનું છે. તો અહીંયા સમજો કે PR plus QR બરાબર કેટલા છે ભાઈ? 25 છે. હવે આમાંથી કોઈ પણ એકને કરતા બનાવવાનો છે. કોઈ પણ એકને એટલે તમને PR ને કરતા બનાવવો હોય તો PR અહીંયા રહેવા દો, QR આ બાજુ લઈ લો. QR ને જો અહીંયા રહેવા દેવા હોય તો PR આ બાજુ લઈ લો. પણ આપણે સમજો કે મારે PR અહીંયા રહેવા દેવા છે. ચાલો, PR અહીંયા બચ્યા, તો QR આ બાજુ જાય એટલે 25 માઇનસ શું થઈ જશે? QR થઈ જશે ને. તો આ જે મને કિંમત મળી કોની મળી? PR ની મળી કે નહીં? સમજાય? બસ આટલું કર્યા પછી હવે આપણે ડાયરેક્ટ પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. આમાં ડાયરેક્ટ કરશું પાયથાગોરસનો. અહીંયા PR નો માપ સમજી જ લેવાનો કે આ છે અત્યારે 25 માઇનસ QR છે ને આખો PR નો માપ છે. ચાલો, તો અહીંયા પાયથાગોરસનો પ્રમેય.
PR નો સ્ક્વેર બરાબર PQ square plus QR નો સ્ક્વેર. ચાલો, હવે માપ કોનો કોનો છે? તો કે PR નો અહીંયા આપ્યો. PR બરાબર કેટલા છે? 25 માઇનસ QR. તો અહીંયા શું મૂકશું? 25 માઇનસ QR, કૌંસ આખાનો શું થઈ જશે? સ્ક્વેર થઈ જશે. બરાબર PQ નો માપ આપણી પાસે છે, કેટલો છે? 5. તો અહીંયા કેટલા મૂકશું? 5. એનો શું આવશે? સ્ક્વેર. આ QR નથી આપણી પાસે. ચલો, હવે શું કરશું? અહીંયા જ મેન છે. આ જે છે ને એ નિત્યસમ લાગુ પડે. અને એ કયું નિત્યસમ છે? તો કે આપણી પાસે આ નિત્યસમ ભણી ગયા, એ માઇનસ બી કૌંસ આખાનો સ્ક્વેર. તો એ નો સ્ક્વેર માઇનસ 2ab અને પ્લસ બી નો સ્ક્વેર. સેમ ઈ આના ઉપરથી કરવાનું છે ભાઈ. તો પેલા 25 છે, જુઓ, એ એટલે 25, તો અહીંયા શું આવશે? 25 નો સ્ક્વેર માઇનસ, નિયમના માઇનસ છે, પછી 2 નિયમના, એ અને બી નો ગુણાકાર એટલે કોનો કોનો ગુણાકાર? 25 નો ને QR નો ગુણાકાર, અને છેલ્લે અંતિમ પદ પ્લસ છે, એ ક્યુ છે? QR નો સ્ક્વેર છે. સમજાય આખું? આ લખતા આવડવું જોઈએ તો તમે આવડે આગળ વધતા. 5 નો સ્ક્વેર કેટલો થઈ જશે? 25. અહીંયા તો તમને QR આવશે. ચલો આગળ વધીએ. 25 નો સ્ક્વેર કેટલો થઈ જશે? 625 થઈ જશે. આનો ગુણાકાર 25 દુ કેટલા થઈ જશે? 50. 50 QR plus QR નો શું થઈ જશે અહીંયા? સ્ક્વેર થઈ જશે. અહીંયા એમને એમ રહેવા ગયો 25 પ્લસ QR, sorry અહીંયા સ્ક્વેર છે. ચાલો હવે જો, હવે તમને આમાં બે સાઈડ કોમન દેખાય છે કઈ? હા, શું છે? QR નો સ્ક્વેર. અને પાછી બેયની નિશાની કેવી છે? સેમ છે. તો પછી શું કરવાનું? બેયને ઉડાડી દેવાના. શું કરવાનું? ઉડાડી દેવાના. જો કેમ કે QR square આ બાજુ લેશે એટલે માઇનસ થઈ જાય કે નહીં? તો માઇનસ પ્લસ એ શું થઈ જાય? ઉડી જાય કે નહીં? તો આપણે ડાયરેક્ટ બંને સાઈડ સમાન હોય ને સમાન નિશાની હોય તો ઉડાડી દેવાના. ચલો વૈધુ એ લખીએ આપણે. તો કે 625 માઇનસ 50 QR, અહીંયા કેટલા વધ્યા? 25. હવે શું કરશું? તો કે જે પદ એમને એમ છે ખાલી એકલા 625 છે ને 25 છે, અચળ પદ છે, તો આપણે 625 ને કઈ બાજુ લાવશું? આ બાજુ, બરાબર? તો અહીંયા બચે શું આપણી પાસે? માઇનસ 50 QR બચે. અહીંયા 25 તો છે, 625 આ બાજુ આવે એટલે કેવા થઈ જશે? 625 માઇનસ થઈ જશે. હવે આને હજી એમને એમ રહેવા દો.
સામે 625 માંથી 25 કાઢો તો કેટલા માઇનસ કેટલા વધશે? માઇનસ 600. બંને બાજુ માઇનસ હોય તો શું થઈ જાય? દૂર થઈ જાય. બંને બાજુ માઇનસ દૂર થઈ જાય એટલે અહીં શું વધશે? 50 QR બરાબર 600. હવે આપણે QR શોધવાના છે એટલે કરતા QR બની ગયા. 600 છે, છેદમાં કેટલા આવી ગયા? 50. 0 0 શું થઈ ગયા? અને 12 પંચા કેટલા થઈ ગયા? 60. એટલે QR આપણને કેટલા મળશે ભાઈ? 12. કેટલા મળશે? 12. તો આ આપણને 12 મળ્યા ભાઈ. હજી આ તો ગોતવાના છે. તો આ PR નું સૂત્ર આપણે અહીં બનાવ્યું કે નહીં? છે ને? હા, તો આ બનાવ્યું તો અહીંયા ગણી શકો તમે. PR બરાબર શું છે? 25 માઇનસ શું છે? 25 માઇનસ QR. તો 25 ના 25. QR ની કિંમત આપણે મળી, કેટલી મળી? 12. તો 25 માંથી 12 કાઢો તો કેટલા બચે? 13. તો PR કેટલા મળ્યા આપણને? બસ આ PR મળી ગયા. તો જુઓ તમારી પાસે બધી જ મળી ગયું છે. અહીંયા કેટલા કરશો આપણે? 13. બસ હવે ત્રણે ત્રણ મળી ગઈ. પછી તો આપણે આ ગોતવાના જ છે. Sin P, cos P. P એટલે થીટા ને રાખવાનો છે. ચાલો હવે કિંમત ગોતીએ. Sin P. ચાલો sin P. Sin નું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં કર્ણ. હવે થીટા P છે તો એની સામેની બાજુ કયું થાય? QR થાય. અને કર્ણ આપણી પાસે કયો છે? PR છે. તો QR બરાબર કેટલા છે? 12 છે. અને PR બરાબર કેટલા છે? 13 છે. તો 12 ના છેદમાં કેટલા આવશે? 13. આ થયો આપણને sin P. પછી આવશે cos P. Cos P માં સૂત્ર શું છે? પાસેની બાજુ છેદમાં કર્ણ. હવે સમજો કે P છે એની પાસેની બાજુ કઈ છે? PQ. તો PQ છેદમાં શું આવશે? PR. PQ ની કિંમત કેટલી છે? 5. અને PR તો કેટલા છે? 13. તો આ થઈ ગયો આપણને cos P. હવે છે tan P. ચલો tan P. Tan નું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ કઈ થાય? QR.
પાસેની બાજુ કઈ થાય? PQ. તો સામેની બાજુ કેટલી છે? 12. 12 ના છેદમાં કેટલા આવશે? 5. તો બસ આ થઈ ગયો તમારો 10p. દાખલો થઈ ગયો પૂરો. થોડોક અહીંયાથી મહત્વનું છે, આ જો આવડે ને તો અહીંયા તો પૂગી જ જાઓ, પણ અહીંયા શરૂઆત કેમ કરવી ની મહત્વનું છે, કેમ કે અહીંયા ડરી જવાની જરૂર નથી કે એક જ બાજુનું માપ છે અહીંયા, બાકીની બાજુ તો બેયનો સરવાળો થઈને તે તો એકને કરતા બનાવી દો ગમે એને. એવું જ નથી કે મેં PR ને કરતા બનાવ્યો એટલે તમારે PR જ કરતા બનાવવો. QR રાખો તો PR આ બાજુ વયા જાય, માઇનસ થઈ જશે, બધું એક જ થવાનું છે, એમાં કોઈ ફેર નથી પડવાનો, બરોબર? તો અહીંયા સેન્સ થઈ જાય થોડું. અહીંયા તમને શું મળશે ભાઈ? તમે દાખલા તરીકે જો PR છે મેં કરતા રાખ્યો છે, આ બાજુ QR ગયો કે નહીં? ચલો, તો તમને PR બરાબર તો છેલ્લે કિંમત કોની મળશે? તમને PR ની મળશે. અહીંયા QR ની મળી ને એને બદલે કોની મળશે? PR ની મળશે, બરોબર? એમાં કોઈ ફેર નહીં પડે. અને PR ની કિંમત કેટલી મળશે? 13 મળી જશે. પછી તમે શું કરવાના છે? તો કે 25 માંથી શું બાદ કરવાના છે? PR બાદ કરવાના છે ને, એટલે 25 માંથી 13 બાદ કરો તો 12 વધે કે નહીં? એટલે પાછી કોની મળી કિંમત? એ 12 મળી કે નહીં QR? એ બધું એક જ થશે. તમે કોઈ પણ એકને કરતા બનાવી શકો, એવું જરૂરી નથી કે PR ને બનાવો, પણ આપણે દાખલો એવી રીતે ગણો તો આવી રીતે યાદ રાખી શકો, અટપટું ન થાય તો આપણે QR ને નહીં. પણ અહીંયા મહત્વનું છે, મેન અહીંયા છે કે તમારે આ અવયવ આવડે ને નિત્યસમ પાડતા તો તમે આગળ જઈ શકો, બાકી નહીં, બરોબર? કેમ કે આ નહીં આવડે તો આગળ દાખલો નહીં થાય ને આ કઈ આમાં જ આવે એવું જરૂરી નથી. આ તમને આગળ જતા બધા દાખલામાં જરૂર પડશે આવા નિત્યસમોની. ઈ નિત્યસમ તો કાયમ માટે બધું આવશે જ. આ ચેપ્ટરમાં ઘણી જગ્યાએ હજી આવશે નિત્યસમ. આપણા 2-3 નિત્યસમ એવા છે કે જરૂરી જ છે. ઈ આ છે જરિયા a minus બી કૌંસ આખાનો સ્ક્વેર એનો સ્ક્વેર માઇનસ 2ab plus બી નો સ્ક્વેર. આ એક છે, આના જેવું જ બીજું છે પણ પ્લસ વાળું છે, એ નો સ્ક્વેર પ્લસ 2ab plus બી નો સ્ક્વેર. અને આવું એક છે a square minus b square બરાબર એ માઇનસ બી અને એ પ્લસ બી. આવા બધી છે ને નિત્યસમ કાયમ આવશે જ આમાં. આમાં પણ ઘણી જગ્યાએ હજી આવશે. નિત્યસમ આધારિત જ હાલવું પડશે ઘણી જગ્યાએ. એટલે આ બધી મહત્વનું છે ભાઈ તમારે, બરોબર? એટલે નિત્યસમો તો તમને મેં નવમામાં જેટલા કર્યા ને એટલા જરૂરી જ છે. એમાં 4-5 તો ઇમ્પોર્ટન્ટ જ છે, બરોબર? લખી નાખો.